સૌરાષ્ટ્રની ધરતી પરથી આજે આપણે એક એવી લોકગાથાની ઊંડાણમાં ઉતરી રહ્યા છીએ જે પ્રેમ, શૌર્ય અને બલિદાનની એક અનોખી મિસાલ છે, કાંથડજી અને રૂપાળીબાની ગાથા.
હા.
પણ આજે આપણે ખાલી વાર્તા નથી સાંભળવાના. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એ સમયમાં શૌર્ય અને ધર્મની વ્યાખ્યાઓ શું હતી અને એ આજના સમયમાં આપણને શું વિચારતા કરી જાય છે.
બરાબર. અને એની શરૂઆત જ બહુ રસપ્રદ છે, એકદમ શાંત અને કહી શકાય કે રમણીય દ્રશ્યથી.
હા, હાલાર પંથકનો ધ્રાફાનો ગઢ અને ત્યાં દરબાર કાંથડજીના માતા રાજબા ઝરૂખે બેઠા છે.
અને અહીં એ પણ યાદ રાખવું જરૂરી છે કે કાંથડજીના પિતા ગજ્જણજી યુવાનીમાં જ ગુજરી ગયા છે, એટલે રાજબાએ જ એકલા હાથે દીકરાને ઉછેર્યો છે, શૂરવીરતાના પાઠ ભણાવ્યા છે.
અને આ કાંથડજી, જેમના લગ્નને હજી માંડ 15 દિવસ થયા છે.
બિલકુલ.
એક અપ્સરા જેવી ઘોડી પર સવાર થઈને વાડીએ આંટો મારવા નીકળે છે. પડદા પાછળથી એમના નવવધુ રૂપાળીબા એમને જોઈ રહ્યા છે. બધું જ એકદમ સંપૂર્ણ લાગે છે.
પણ આમ તો દરેક શાંતિ પાછળ કોઈ તોફાન છુપાયેલું હોય છે, અને અહીં એ તોફાન હતું જૂનું વેર.
કોટડા સાંગાણી અને ધ્રાફાના જસાણી જાડેજાઓ વચ્ચેનો.
હા, પેઢીઓ જૂની દુશ્મનાવટ. એટલે આ પ્રેમકથાના તાણાવાણામાં ક્યાંક ને ક્યાંક વેરનો એક દોરો તો હતો જ.
અને એ દોરો તૂટે છે, એ શાંતિનો ભંગ થાય છે જ્યારે બુટાવદર અને ગોરખડી ગામના ગોવાળો ગઢમાં દોડી આવે છે, પોક મૂકીને.
અને એ સીધા રાજમાતા પાસે ફરિયાદ લઈને આવે છે કે કોટડાના મકરાણીઓએ એમને મારીને ગામનું આખું ધણ વાળી લીધું છે.
એમનું એક વાક્ય તો હૃદય સંસરવું ઉતરી જાય એવું છે, જેની જીવાઈ જાય એ મરેલ ગણાયમાં. આ ધણ જવું મતલબ કે પશુધન લૂંટાવવું, એનું એ જમાનામાં શું મહત્વ હતું?
જો, એ સમયે ખાસ કરીને કાઠિયાવાડમાં ધણ એ ખાલી પશુઓનું ટોળું નહોતું, એ તો રાજ્યની આબરૂ હતી, શાસકના ગૌરવનું પ્રતીક હતું.
એટલે આ સીધો પ્રહાર કહેવાય.
હા, ધણ લૂંટાય એનો મતલબ કે રાજા પોતાની પ્રજાનું રક્ષણ નથી કરી શકતો. એ શાસકની સત્તા પર સીધો પડકાર હતો. એટલે જ રાજબા પહેલા તો ગુસ્સે થાય છે.
ગોવાળોને ઠપકો આપે છે કે તમે લડ્યા કેમ નહીં?
બરાબર. પણ જેવી એમને ખબર પડે છે કે દુશ્મનો પાસે બંદૂકો હતી, ત્યારે એ સમજી જાય છે કે આ મામલો ગંભીર છે, આ ખાલી લૂંટ નથી.
અને એ તરત જ પોતાના દીકરાને, જે વાડીએ જઈ રહ્યો હતો, એને રોકે છે.
એમના શબ્દો જ કેવા ધારદાર છે, બેટા, વસ્તીનો માલ લૂંટાતો હોય તઈ રજપૂતનો દીકરો ખાલી ઘોડા ન ફેરવે.
અને પછી પોતાની પુત્રવધુ રૂપાળીબાને આદેશ આપે છે
કે ધણીને ઢાલ તલવાર આપી જાય. અને એ ક્ષણ હથિયાર આપતી વખતે પતિ પત્નીની નજર મળે છે.
કાંથડજીનું હૈયું કંપી ઉઠે છે. આવી રૂપવાન પત્નીને છોડીને બંદૂકધારી દુશ્મનો સામે જવાનો અઘરો નિર્ણય.
બહુ જ અઘરો. એક તરફ ગૃહસ્થ ધર્મ અને પ્રેમ અને બીજી તરફ રાજધર્મ અને ફરજ.
કાંથડજી ગામના જુવાનો સાથે ગાયોની વહારે ચડવા તૈયાર તો થઈ જાય છે, પણ ત્યાં વાર્તામાં એક નવો વળાંક આવે છે. જીજી બાપુ.
હા, એક વયોવૃદ્ધ પણ શૂરવીર યોદ્ધા જીજી બાપુ એ એમને રોકે છે.
અને કહે છે, અરે બાપ કાંથડજી, તારે પરણીએ તો હજી 15 દી જ થયા છે.
દુનિયા કહેશે કે જીજી બાપુને ગઢપણમાં જીવતર વાલું થયું, માટે પાછો વળ્યો, હું ગાયોને વારે જાઉં છું.
આ તો વિચિત્ર વાત થઈ. જીજી બાપુનો ઈરાદો કદાચ કાંથળજીને બચાવવાનો હશે.
કદાચ, પણ આનાથી થયું ઊંધું. એ સમયમાં વડીલનો બોલ ઝીલવો પડતો, એટલે કાથડજી કદાચ વડીલોના દબાણમાં આવીને પાછા ગઢ તરફ વળે છે.
અને આ જ નિર્ણય આખી કરુણાંતિકાનું કારણ બને છે.
બિલકુલ.
કારણ કે પોતાના દીકરાને પાછો આવેલો જોઈને રાજબાના અંગે અંગમાં ક્રોધ વ્યાપી જાય છે. જાણે ઘવાયેલી સિંહણ હોય એમ ગર્જના કરે છે, કાથડજી કેમ પાછો વળ્યો?
અને પછી જે શબ્દો એમના મુખમાંથી નીકળે છે એ ખરેખર તલવારના ઘા કરતાં પણ વધારે ઊંડા છે.
એ કહે છે, તારી વેળાએ સૂંઠને બદલે મેં ધૂળ ફાંકી હોત તો ઠીક હતું.
અને આગળ કહે છે, ક્ષત્રિયનો દીકરો ધરમનું ધીંગાણું તજી રાણીવાસે પાછો ફરે એની જણનારી તો ખાલી ભારે મૂઈ ભણાય. આ શબ્દો.
એક મા પોતાના દીકરાને આવું કઈ રીતે કહી શકે? આ ક્યાંક ગુસ્સો હતો કે પછી આની પાછળ કોઈ ઊંડી સામાજિક માન્યતા હતી?
મતલબ કે અહીં રાજબા એક માતા તરીકે નથી બોલી રહ્યા, એ ક્ષત્રિય કુળની પ્રતિષ્ઠાના રક્ષક તરીકે બોલી રહ્યા છે. એમના માટે કુળની આબરૂ, રાજધર્મ એ દીકરાના જીવ કરતાં પણ વધારે છે.
અને પછી તો એ સીધો આરોપ જ મૂકી દે છે.
હા, અને એ આરોપ સૌથી વધુ ચોટદાર છે. એ કહે છે, હું સમજુ છું કે બીજા કોઈ નહીં પણ રૂપાળીબાના રૂપ અને જોબને જ તને ઘેર મોકલ્યો છે.
ભયંકર આરોપ. એમણે તો સીધું જ કાયરતાનું કારણ રૂપાળીબાના રૂપને ગણાવી દીધું.
અને મેડી પરથી આ બધું સાંભળી રહેલા રૂપાળીબા માટે આ શબ્દો અસહ્ય બની જાય છે. એમને લાગે છે કે પોતાના પતિ પર જે આળ આવ્યો છે એનું કારણ પોતે છે, પોતાનું રૂપ છે.
અને અહીંથી વાર્તા એવા વળાંક પર પહોંચે છે જ્યાં તર્ક અને દલીલો પૂરા થઈ જાય છે.
અને માત્ર બલિદાન જ બાકી રહે છે. રૂપાળીબા એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર મેડી પરથી નીચે કૂદી પડે છે.
ધુભાંગ કરતો અવાજ આવે છે અને મા દીકરો જુએ છે તો નીચે લોહીમાં લથબથ રૂપાળીબા.
હા, આમ આ વાર્તાનો સૌથી કરુણ પ્રસંગ છે.
પણ અહીં એક સવાલ થાય છે, શું રૂપાળીબાનું આ બલિદાન ખરેખર જરૂરી હતું? શું બીજો કોઈ રસ્તો નહોતો?
જુઓ, એ સમયના મૂલ્યો પ્રમાણે તો એમણે પોતાના પતિ પર લાગેલા કલંકને દૂર કરવા પોતાનું અસ્તિત્વ જ મિટાવી દીધું. એમના માટે આ અંતિમ ત્યાગ હતો.
હા, પણ આજના સંદર્ભમાં જોઈએ તો?
આજના સંદર્ભમાં હા, આપણે કહી શકીએ કે આ એક એવી સ્ત્રીની કરુણાંતિકા છે જેની પાસે પોતાની ઓળખ અને પતિના સન્માનને સાબિત કરવા બીજો કોઈ વિકલ્પ સમાજે છોડ્યો જ નહોતો. એમના છેલ્લા શબ્દો જ એમના બલિદાનનો હેતુ સ્પષ્ટ કરે છે.
શું કે છે?
એ રાજબાને કહે છે, ફૂઈ, તમારા દીકરાની કાયરતાનું કારણ આ મારું ગોઝારું રૂપ બન્યું, એટલે જ આ દેહ પાડી નાખું છું. હવે મારા ધણીને કાયરતાનું કારણ ન રહે.
અને કાંથડજીને અંતિમ સંદેશો આપે છે, ઠાકોર, પધારો રણવાટ, કેડામાં હવે કોઈ અપ્સરાથી લોભાતા નહીં. આ શબ્દો સાથે એમના મુખ પર એક સ્મિત આવી જાય છે.
અને એ પ્રાણ ત્યાગી દે છે. આ બલિદાન પછી કાંથડજી એ કાંથડજી નથી રહેતા.
પત્નીના મૃતદેહને જોઈને એ પથ્થર બની જાય છે. એમના અંદરનો પતિ, પ્રેમી, બધું જ જાણે મરી જાય છે.
અને માત્ર એક યોદ્ધો જીવતો રહે છે, જેનું એકમાત્ર લક્ષ્ય હવે ધર્મનું ધીંગાણું છે.
એ ઘોડી પરથી ઉતરીને રૂપાળીબાના લોહીનું પોતાના કપાળે તિલક કરે છે.
આ તિલક શૌર્યનું પણ છે અને પ્રાયશ્ચિતનું પણ.
બરાબર.
અને પછી તો વીજળીના ચમકારાની જેમ ઘોડીને યુદ્ધભૂમિ તરફ મારી મૂકે છે. હવે એમના મનમાં જીવતા પાછા આવવાનો કોઈ વિચાર જ નથી.
એ તો મોતને સામેથી નોતરું આપી રહ્યા છે.
હા, એ મકરાણીઓ પાસે એકલા પહોંચીને લલકારે છે, કે છે, એક એક કરીને આવો, આડ હથિયારે મરદના પારખા પડે.
શરૂઆતમાં મકરાણીઓ પણ એક એક કરીને લડે છે, પણ કાંથડજીના પ્રહાર સામે ટકી શકતા નથી.
અને પછી ધ્રાફાની સેના પહોંચી જાય છે. ભયંકર યુદ્ધ ફાટી નીકળે છે.
મકરાણીઓ હવે બંદૂકોનો ઉપયોગ કરે છે. ઘોડીઓની ધાણી ફૂટે છે અને કાંથડજી અને એમની વફાદાર ઘોડી બંને વિંધાઈ જાય છે.
ધ્રાફાનો વિજય તો થાય છે, પણ પોતાના રાજાને ગુમાવીને.
કાંથડજીના મૃતદેહને ગઢમાં લાવવામાં આવે છે અને રાજબા, જેણે આખી આગ લગાડી હતી, એક પણ આંસુ પાડ્યા વગર પહાડની જેમ અડગ ઊભા છે.
અને ખાલી એટલું જ બોલે છે, હા ભાઈ, માંડી મટે નહીં. જાણે કે એમને આ પરિણામની ખબર જ હતી.
અને જ્યારે કોઈ એમના પર આરોપ મૂકે છે કે તમે જ દીકરાને મોતના મુખમાં ધકેલ્યો, ત્યારે એ જે જવાબ આપે છે એ માત્ર એક માતાનો જવાબ નથી.
સાચી વાત. એ તો જાણે યુગની ભવિષ્યવાણી છે. એ કહે છે કે ભવિષ્યમાં લોકો દેખાવના વ્રત કરશે, પાખંડીઓને પૂજશે, ધર્મને ભૂલી જશે.
અને સૌથી મહત્વની વાત,
સૌથી મહત્વની વાત એ કહે છે, જ્યારે સંતાનોને સત્યના માર્ગે મરતા નહીં આવડે ત્યારે તેમના હાથમાં ધરતી પણ નહીં રહે. આ શબ્દોમાં આવનારા સમયની ચિંતા છે.
આટલું બોલતા જ રાજબાને સત ચડે છે. એમનો દેહ કાપવા લાગે છે અને મુખમાંથી જય અંબેનો નાદ નીકળે છે.
લોકસંસ્કૃતિમાં સત ચડવું એ એક આધ્યાત્મિક ઘટના છે, જ્યાં સ્ત્રી પોતાના ત્યાગ અને પીડાના બળ પર લૌકિક મર્યાદાઓ ઓળંગી જાય છે. એ હવે સામાન્ય માનવી નથી રહેતા.
એ પૂજનીય સતીમાં બની જાય છે.
હા.
અને એ દિવસે દ્રાફાના સ્મશાનમાં બે ચિતાઓ એક સાથે સળગી.
એકમાં પુત્ર કાંથડજી અને પુત્રવધુ રૂપાળીબા અને બીજીમાં
બીજી ચિતામાં પોતાના પતિની પાઘડી ખોળામાં લઈને રાજબા સતી થયા. એક જ દિવસમાં આખો પરિવાર ધર્મ અને કર્તવ્યની વેદી પર હોમાઈ ગયો.
આજે પણ માખિયાળાની સીમમાં વીર કાંથડજીનો પાળિયો ઊભો છે.
અને આ પાળિયા વેરું પથ્થર નથી, એ શૌર્ય અને બલિદાનની જીવંત સ્મૃતિ છે. સમાજની સાંસ્કૃતિક યાદશક્તિને જીવંત રાખવાનું માધ્યમ છે.
તો આ આખી ગાથા આપણને એક જટિલ પ્રશ્ન પર લાવીને ઊભી રાખે છે. રાજબા, રૂપાળીબા, કાંથડજી, એમણે જે કર્યું એ એમના સમયના ધર્મ અને કર્તવ્યના માળખામાં કદાચ યોગ્ય હતું.
હા, એમના માટે તો એ જ સાચો માર્ગ હતો. પણ આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે જ્યારે સિદ્ધાંતો અને કર્તવ્યના નિયમો એટલા કઠોર બની જાય કે તે માનવતાનો જ ભોગ લેવા લાગે,
ત્યારે સમાજે એના પર ફરીથી વિચાર કરવો જરૂરી બની જાય છે. આ કથા આપણી સમક્ષ એક સવાલ મૂકીને જાય છે. આ વાર્તા શૌર્ય અને બલિદાનની ઉજવણી તો કરે છે, પણ સાથે સાથે એવા કઠોર સામાજિક નિયમોની માનવીય કિંમત પણ બતાવે છે. તો પ્રશ્ન એ છે કે કર્તવ્ય અને સિદ્ધાંતોની એવી કઈ સીમા છે જ્યાં તે પ્રેરણા બનવાને બદલે વિનાશનું કારણ બની જાય છે? આ વિચાર સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ.